હેલો મિત્રો તમે જોઈ શકો છો અત્યારે આપણી જોડે આવેલી છે બોલેરો સિટી મેક્સ કોલ્ડ ડ્રાઈવ એસીવાળી ગાડી છે એની બોડીનું કામ ચાલુ છે એનું માળખું તમે જોઈ શકો છો કંપની આપે છે એમાં થોડોક સુધારો કરીને થોડીક મોટી કરી ગાડી અને બનાવવામાં આવે છે સેમ ટુ સેમ સાઈડ તમે જોઈ શકો છો સાઈડ ઉપરને જ ચેનલ મૂકવામાં આવે છે એંગલવાળી જેથી કરીને મજબૂત રહે સાઈડની જાદુ તમે જોઈ શકો છો કસ્ટમરને પાછળનું ટેલગેટ મોટું કરવાનું હતું એમની ડિઝાઇન પ્રમાણે ટેલગેટ પાછળ મોટું કરી દીધું છે કંપનીનું ટેલગેટ નીકાળી દીધું છે અને આપણે આપણી રીતે ટેલગેટ લગાવી દીધું છે બનાવીને પાછળ તમે જોઈ શકો છો પગથિયું લાગી ગયું છે લાઈટ માટે બમ્ફર લાગી ગયું છે ચાલરો લાગી ગઈ છે પાછલું ટેલગેટ બહુ મજબૂત બનાવ્યું છે એંગલો મારીને લાગી ગઈ છે કમ્પ્લીટ ગાડી બનશે એટલે આપણે વિડીયો અપલોડ કરશું એસે લાગશે પેન્ટિંગ વાળા પાટિયા લાગશે કલર કામ થશે ત્યારે આપણે વિડીયો અપલોડ બનાવીને અપલોડ કરશું જોવાનું ભૂલતા નહીં મિત્રો